જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
આજે આપણે એકદમ સરળ રીતે અને dhaba style Punjabi mix veg bhuna handi શાક બનાવશું અને તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી ગાર્લિક તંદૂરી રોટી બનાવશું અને એ પણ ઘઉંના લોટનો ઉપયોગ કરીને એકદમ સરળ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો.
તો mix veg bhuna handi બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝના બટાકાને આ રીતના ટુકડા કરીને લીધા છે. અડધું કેપ્સિકમ લીધું છે આ રીતે ચોરસ ટુકડા કરીને. બે મુઠ્ઠી જેટલા વટાણા લીધા છે. અડધું ગાજર લીધું છે આ રીતે લાંબુ કટ કરીને. 3થી 4 જેટલી બીન્સને આ રીતે કટ કરીને લીધી છે, જેને ફણસી પણ કહેવામાં આવે છે. થોડું ફ્લાવર લીધું છે આ રીતે મોટા ટુકડા કરીને. મુઠ્ઠી જેટલા મકાઈના દાણા લીધા છે અને ડુંગળીને આ રીતે મોટા ટુકડા કરીને લીધા છે. તો હવે mix veg bhuna handi બનાવવા માટે પહેલાં સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં અહીં એક મોટી ચમચી જેટલું જીરું લીધું છે, એક મોટી ચમચી જેટલા આખા ધાણા લીધા છે અને અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે, 10થી 12 જેટલા કાળા મરી લીધા છે અને 2 એલચી લીધી છે. તો હવે મસાલો બનાવી લઈએ. હવે મસાલો બનાવવા માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે આપણે જે મસાલા લીધા છે તે બધા જ આપણે કઢાઈમાં એડ કરી દઈશું અને હવે મસાલાને સારી રીતે શેકી લેશું. અને મસાલાને શેકવા ટાઈમે ગેસની ફ્લેમ ધીમી રાખવી અને આપણે 1 મિનિટ સુધી જ તે મસાલાને શેકવાના છે, વધારે નથી શેકવાના. તો હવે મસાલા સારી રીતે શેકાઈ ગયા છે અને મસાલાની એકદમ સરસ સુગંધ આવવા માંડી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને મસાલાને એક પ્લેટમાં કાઢીને ઠંડા કરીને મિક્સર જારમાં ક્રશ કરી લેશું. તો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. જો તમારી પાસે સીલબટ્ટો કે પછી પથ્થરની ખાયણી હોય તો તમે તેમાં આ મસાલો ખાંડીને તૈયાર કરશો તો મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે મસાલાને ક્રશ કરી લેશું. હવે શાકને હાંડીમાં બનાવતા પહેલાં આપણે જે શાક લીધા છે તેને આપણે થોડા એવા સ્ટર ફ્રાય કરવાના છે. હવે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી એડ કરશું. ઘીમાં શાકભાજી સાતડીને શાક તૈયાર કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પરંતુ જો તમારે ઘીનો ઉપયોગ ન કરવો હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો બટર પણ લઈ શકો છો. તો પહેલાં આપણે કેપ્સિકમ અને ડુંગળીને સાતડી લેશું. તો કઢાઈની અંદર કેપ્સિકમ અને ડુંગળીને એડ કરી દેશું. ડુંગળી અને કેપ્સિકમને સોફ્ટ થતા વધારે વાર નથી લાગતી, તેથી પહેલાં આપણે ડુંગળી અને કેપ્સિકમને સાતડી લેશું.
તો ગેસની ફ્લેમ ફૂલ રાખીને કેપ્સિકમ અને ડુંગળીને સાતળી લેવાના છે. આપણે કેપ્સિકમ ડુંગળીને વધારે સોફ્ટ નથી કરવાના, 1થી 1.5 મિનિટ સુધી જ સાતળવાના છે. તો કેપ્સિકમ અને ડુંગળી સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લેશું. હવે ફરીવાર અડધી ચમચી જેટલું ઘી એડ કરશું કઢાઈમાં. તો હવે આપણે જે બીજા શાકભાજી લીધા છે તે બધા જ કઢાઈમાં એડ કરી દેશું અને શાકભાજીને ઘીમાં સાતળી લેશું. આ બધા શાકને ચડતા થોડી વાર લાગે છે, તેથી આપણે પાછળથી ઘીમાં સાતળ્યા છે. તો ગેસની ફ્લેમ ફૂલ રાખીને ચમચાથી શાકભાજીને સારી રીતે સાતળી લેવું. અને હવે શાકમાં થોડું મીઠું એડ કરી દેશું. તો શાકભાજી ઘીમાં સતળાઈ ગયા છે. હવે કઢાઈને ઢાંકીને આપણે શાકભાજીને 1થી 1.5 મિનિટ સુધી ચડવા દેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવી. અને આપણે શાકભાજીને વધારે નથી ચેડાવવાના, 20થી 30% જેટલા ચેડાવવાના છે, સોફ્ટ નથી કરવાના. તો હવે 1.5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને કઢાઈનું ઢાંકણ ખોલી લઈએ. તો શાકભાજી થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. આપણે શાકભાજીને એકદમ નથી ચડાવવાના, 20થી 30% જેટલા ચડાવવાના છે. અને હવે આપણે જે મસાલો શેકીને રાખ્યો હતો તેને મેં આવી રીતે દરદરો ક્રશ કરી લીધો છે. તો હવે બનાવેલા આ મસાલાને 1 ચમચી જેટલો શાકભાજીમાં એડ કરશું. અને આપણે જે કેપ્સિકમ અને ડુંગળીને સાતળીને રાખ્યા છે તેને પણ આની અંદર એડ કરી દેશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો mix veg bhuna handi બનાવવા માટે આપણે શાકને તૈયાર કરી લીધું છે. હવે આપણે હાંડીમાં શાક બનાવશું. અને હવે શાકમાં એડ કરવા માટે મેં અહીં 7થી 8 ચમચી જેટલું દહીં લીધું છે. હવે દહીંની અંદર 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું.
એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને એક ચમચી જેટલો કિચન કિંગ મસાલો લીધો છે તે એડ કરશું. અને હવે બધી જ વસ્તુને દહીં સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે આ રીતે દહીંની પેસ્ટ બનાવી લીધી છે. હવે શાક બનાવવાનું ચાલુ કરીએ. તો mix veg bhuna handi બનાવવા માટે મેં એક આ રીતની માટીની હાંડીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. અને હવે હાંડીની અંદર 2 પાવડા જેટલું તેલ એડ કરશું. અને હવે 1 ચમચી જેટલું ઘી એડ કરશું હાંડીમાં. અને હવે તેલ અને ઘીને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ અને ઘી બંને સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. અને હવે મેં અહીં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ક્રશ કરીને લીધી છે, તેને એડ કરશું. અને હવે ડુંગળીને સારી રીતે સાતડી લેશું અને ડુંગળીનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. હું અત્યારે આ શાક માટીની હાંડીમાં બનાવું છું, પરંતુ જો તમારી પાસે આવી હાંડી અવેલેબલ ન હોય તો તમે તેની જગ્યાએ કોઈ પણ હાંડી લઈ શકો છો, અથવા તો વજનવાળી તપેલી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો ડુંગળીને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું આપણે તેલની અંદર. તો તમે જોઈ શકો છો કે ડુંગળી થોડી બ્રાઉન થઈ ગઈ છે. હવે મેં અહીં 2 ટમેટાને આ રીતે ક્રશ કરીને લીધા છે, તેને એડ કરી દેશું. તો ટમેટાને ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે હાંડીને ઢાંકીને ટમેટાને 2 થી 3 મિનિટ સુધી ચડવા દેશું. તો 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો ટમેટા સારી રીતે ચડી ગયા છે અને આપણે જે તેલ એડ કર્યું હતું તે પણ છૂટું પડી ગયું છે. એકવાર હલાવી લેશું સારી રીતે. માટીની હાંડીમાં શાક બનાવીને ખાવાથી શાકનું ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે આ શાકની જગ્યાએ કોઈ પણ શાક માટીના વાસણમાં બનાવશો તો તેનો શાક ખૂબ જ સરસ લાગે છે. અને હવે 1 ચમચી જેટલું લસણને આ રીતે ક્રશ કરીને લીધું છે, તેને એડ કરી દેશું. અને 1 ચમચી જેટલું આદું લીધું છે ક્રશ કરીને, તેને પણ એડ કરી દેશું.
હવે લસણ અને આદુને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. લસણ અને આદુને આવી રીતે ક્રશ કરીને એડ કરવાથી શાકમાં લસણ અને આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે જે દહીંની પેસ્ટ કરીને રાખી છે તેને એડ કરી દેશું. અને દહીં એડ કરીને આપણે 10 મિનિટ સુધી દહીંને આવી રીતે હલાવતા રહેવાનું છે. આપણી જે આ પેસ્ટ છે એ થોડી એવી ડ્રાય થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. આ શાકને ભૂના હાંડી એટલે કહેવામાં આવે છે, એક તો આ શાક હાંડીમાં બને છે અને બીજું આ શાકને બનતા ખૂબ જ ટાઈમ લાગે છે અને આપણે આવી રીતે હલાવી હલાવીને શાકને તૈયાર કરવાનું છે, જેને હિન્દીમાં શાકને ભૂની લેવું કહેવામાં આવે છે. તો આવી રીતે દહીં એડ કરીને સતત હલાવતા રહેવું, જેથી દહીં ફાટે નહીં. તો હવે આપણે દહીંને હલાવતા 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે દહીંને સતત હલાવવાની જરૂર નથી, વચ્ચે વચ્ચે થોડી થોડી વારે દહીંને હલાવી લેવું. અને આ શાકને જેમ વધારે ટાઈમ આપીને બનાવશો તેમ જ આ શાકનો ટેસ્ટ વધારે સરસ આવશે. અને આપણે બહાર ઢાબા, હોટલ, રેસ્ટોરન્ટમાં શાક ખાઈએ તે શાક પણ તમે ભૂલી જાશો જ્યારે આ શાક બનાવીને ખાશો. તો થોડી થોડી વારે આપણે હલાવતા રહેશું આવી રીતે. તો હવે શાકને હલાવતા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણે જે દહીં એડ કર્યું હતું તે પણ સારી રીતે ઘાટું થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે જે શાકભાજીને ઘીમાં સાતળીને રાખ્યા છે તેને આની અંદર એડ કરી દેશું. તો શાકભાજી એડ થઈ ગયા છે. હવે ગ્રેવી સાથે શાકને સારી રીતે મિક્સ કરી લેશું. તો શાક ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મેં અહીં 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, તેને ક્રશ કરીને શાકમાં એડ કરી દેશું. તો આવી રીતે હાથથી ક્રશ કરીને આપણે કસૂરી મેથી એડ કરશું. અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેને 1 ચમચી એડ કરી દેશું અને એકવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું.
હવે શાકને રસરસતું બનાવવા માટે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. મેં જે વાટકામાં દહીંની પેસ્ટ તૈયાર કરી હતી તે જ વાટકામાં પાણી લીધું છે અને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે હાંડીને ઢાંકીને 5થી 6 મિનિટ સુધી શાકને ચડવા દેશું. અને જો તમને ડ્રાય સબ્જી પસંદ હોય તો હાંડીમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ ન કરવું, થોડું જ પાણી એડ કરીને હાંડીને ઢાંકીને શાકને 5થી 6 મિનિટ સુધી ચડવા દેવું. પરંતુ હું અત્યારે રસરસતું શાક બનાવવાની છું, તેથી મેં અત્યારે 1 ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. અને હવે શાકને ચડતા 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને આપણે જે શાક એડ કર્યા હતા તે પણ સારી રીતે ચડી ગયા છે. અને જો આ સમયે હજી શાક ન ચડ્યા હોય તો હજી થોડીવાર ઢાંકીને શાકને ચડવા દેવા. હવે શાકમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દેશું. ખાંડ એડ કરવાથી બધા મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે અને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. પરંતુ ખાંડ ઓપ્શનલ છે, જો તમારે એડ ન કરવી હોય તો સ્કીપ કરી દેવી. અને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે શાકમાં ધાણા ભાજી એડ કરી દેશું. ધાણા ભાજીનું પ્રમાણ થોડું વધારે રાખવું, કેમ કે ધાણા ભાજીનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. તો ગરમા ગરમ અને ખાવામાં એકદમ ટેસ્ટી એવું mix veg bhuna handi બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ શાક સાથે ખાવાની મજા આવે તેવી તંદૂરી રોટલી બનાવી લઈએ. તો તંદૂરી રોટી બનાવવા માટે મેં અહીં 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. આટલા ઘઉંના લોટમાંથી 7થી 8 જેટલી તંદૂરી રોટી બનીને તૈયાર થઈ જશે. અને જો તમારે ઘઉંના લોટનો ઉપયોગ ન કરવો હોય તો તમે ઘઉંના લોટની જગ્યાએ મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લોટમાં એડ કરવા માટે મેં અહીં દહીં લીધું છે, તો 4 ચમચી જેટલું દહીં લોટમાં એડ કરશું. અડધી ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે તેને એડ કરશું, જેને બેકિંગ સોડા પણ કહેવામાં આવે છે.
અને જો સોડા અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને મોણ માટે 1 પાવરા જેટલું તેલ એડ કરી દેશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું.
અને હવે એકવાર બધી વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેશું. તો આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ એટલો જ કઠણ લોટ બાંધવાનો છે. અને આપણે આ તંદુરી રોટી ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવવાના છીએ. બહાર તો તંદુરી રોટી બનાવવા માટે યીસ્ટનો પણ ઉપયોગ થાય છે, પરંતુ આપણે દહીં અને સોડાનો ઉપયોગ કર્યો છે, તેથી આપણી રોટી પણ ખૂબ જ સરસ જાળીદાર બનશે. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. આપણે જેવો રોટલી બનાવવા માટે લોટ બાંધીએ એવો જ લોટ બાંધ્યો છે. અને હવે લોટમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીને લોટને સારી રીતે કૂણવી લેશું. તો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે લોટને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રહેવા દેશું, જેથી આપણે જે સોડા એડ કર્યો છે તેનાથી લોટ સારી રીતે ફૂલી જાય. તો હવે આપણે લોટ બાંધીને રાખ્યો છે તેને 20થી 25 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણે તંદુરી રોટલી બનાવવાનું શરૂ કરશું. તો લોટને એકવાર સારી રીતે કૂણવી લેશું.
અને આ જ લોટમાંથી તમે છોલે સાથે ખવાતા ભટુરે પણ બનાવી શકો છો.
તો તમે જોઈ શકો છો કે લોટ સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. હવે લોટમાંથી લુવું બનાવી લઈએ. તો તમારે જે સાઈઝની તંદુરી રોટી બનાવવી હોય, નાની કે મોટી, એ રીતે લુવું બનાવી લેવું. તો મેં અત્યારે આ સાઈઝનું લુવું બનાવી લીધું છે. હવે તંદુરી રોટલીને વણી લઈએ. તો રોટલીને વણવા માટે એક પાટલી લઈ લેશું. તો હવે આપણે જે લુવું બનાવ્યું છે તેને લઈને પાટલી ઉપર રાખશું અને થોડું એવું વણી લેશું પહેલા. અને હું અત્યારે આ તંદુરી રોટલી ગાર્લિક ફ્લેવરમાં બનાવવાની છું, તેથી મેં અહીં લસણને આ રીતે કટ કરીને લીધું છે. તો થોડું લસણ આપણે આવી રીતે રોટલી ઉપર પાથરશું. જો તમને પ્લેન તંદુરી રોટી પસંદ હોય તો તમે પ્લેન પણ બનાવી શકો છો. હવે થોડી એવી ધાણા ભાજી એડ કરશું અને હવે થોડી એવી કસૂરી મેથી એડ કરશું અને થોડો એવો કોરો લોટ છાંટશું અને વેલણ લઈને હવે રોટલીને વણી લેશું.
જો તમારી પાસે કલોંજી અવેલેબલ હોય તો તમે તે પણ આ તંદૂરી રોટીમાં એડ કરી શકો છો. તેનો પણ ટેસ્ટ તંદૂરી રોટીમાં ખૂબ જ સરસ આવે છે. તો આપણી રોટલી વણાઈ ગઈ છે અને આટલી જાડી રોટલી વણવાની છે, વધારે પતલી નથી વણવાની. અને હવે રોટલીને આવી રીતે પાટલા ઉપર ફેરવી દેશું અને હવે પાછળના ભાગમાં સારી રીતે પાણી લગાવી દેશું. આ રોટલીને તૈયાર કરવાની થોડી અલગ રીત હોય છે. આવી રીતે પાછળના ભાગમાં પાણી આપણે લગાવશું તેથી રોટલી લોઢી સાથે ચોંટી જશે. તો પાણી સારી રીતે લગાવાઈ ગયું છે. હવે તંદૂરી રોટીને ચેડવી લઈએ. તો તંદૂરી રોટીને ચેડવા માટે એક લોઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો લોઢી થોડી એવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે જે બાજુ પાણી લગાવ્યું હતું તે ભાગને આવી રીતે લોઢી ઉપર રાખશું અને આવી રીતે થોડી પ્રેસ કરીને રોટલીને લોઢી સાથે ચોંટાડી દેશું. અને તંદૂરી રોટી બનાવવા માટે બને ત્યાં સુધી આવી રીતે હાથાવાળી જે લોઢી હોય તેનો ઉપયોગ કરવો અને ગેસની ફ્લેમ ધીમી રાખીને નીચેની બાજુ ચડવા દેશું. અને જ્યારે રોટલી આવી રીતે ફૂલવા માંડે ત્યારે આપણે લોઢીને આવી રીતે લઈને ગેસ ઉપર આવી રીતે ચેડવવાની છે અને નીચેથી જોતું રહેવું, રોટલી બળી ન જાય. તો આપણે આવી રીતે તંદૂરી રોટલીને તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો, આપણે તંદૂરી રોટલીને આવી રીતે તૈયાર કરવાની હોય છે, તેથી હાથાવાળી લોઢીનો ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ તંદૂરી રોટલી બની ગઈ છે. અને હવે રોટલીમાં ઉપરથી ઘી લગાવી દેશું. તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તાવીથાથી રોટલીને લોઢીથી અલગ કરી લેશું. આપણે જે સોડા એડ કર્યો તો તેનાથી રોટલી આવી રીતે ફૂલી છે. તો આપણી ગાર્લિક ફ્લેવરમાં તંદૂરી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે બધી જ રોટલીને આવી જ રીતે વણી અને આવી જ રીતે ચેડવીને તૈયાર કરી લેશું. તો આપણું ગરમા ગરમ મિક્સ વેજ ભૂના સબ્જી અને તંદૂરી રોટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે શાક અને તંદૂરી રોટીને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો શાક સર્વ થઈ ગયું છે. હવે તંદૂરી રોટી રાખી દેશું.
અને હવે શાક અને તંદુરી રોટી સાથે ડુંગળી પણ સર્વ કરી લેશું. તો આપણી પ્લેટ પીરસાઈ ગઈ છે અને જમવા માટે તૈયાર છે. તો તમે પણ એકવાર ઘરે મારી આ રેસીપીથી મિક્સ વેજ ભૂના સબ્જી અને ઘઉંના લોટની તંદુરી રોટી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ જ પસંદ આવશે અને તમે આ રોટી ઘઉંના લોટમાંથી બનાવી હોય એવું જરા પણ નહીં લાગે. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.